ઝાલોદ પોલીસ સ્ટેશન મથકે તેરા તુજકો અર્પણ અંતર્ગત ત્રણ વ્યક્તિઓને ખોવાઈ ગયેલા મોબાઈલો પરત કરાયા. મોબાઈલ મેળવી ત્રણેય વ્યક્તિઓએ પોલીસની કામગીરીની પ્રશંસા કરી હતી. ઝાલોદ પોલીસ સ્ટેશનમાં ત્રણ વ્યક્તિઓએ પોતાના મોબાઈલ અલગ અલગ સ્થળે પડી ગયા હોવાની ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે ઝાલોદ પોલીસ સ્ટેશનના IT expert દ્વારા અલગ અલગ મોબાઈલના આઈએમઆઈ નંબર ટ્રેસ કરી અને ખોવાઈ ગયેલા મોબાઈલો શોધખોળ આદરી હતી. ઝાલોદ પોલીસ દ્વારા ટેકનિકલ પદ્ધતિનો ઉપયોગ કરી ત્રણ મોબાઈલો રિકવર કરાયા હતા, જેમાં અરવિંદભાઈ પ્રજાપતિનો ઓપ્પો કંપનીનો A53 Sapoi ખાતે તેમજ પ્રજાપતિ ચિરાગભાઈનો આઈફોન 11 સત્કાર હોટેલ પાસે પડી ગયો હતો અને ભાભોર વિકાસભાઈ રમેશભાઈ જેઓનો વિવો Y400 mobile Ishan hospital સામે પડી ગયો હતો. આ ત્રણેય વ્યક્તિઓનો મોબાઈલ પડી જતા ઝાલોદ પોલીસ દ્વારા ટેકનિકલ એક્સપર્ટની મદદ મેળવી અને ઝાલોદ પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ ગામિત, પીએસઆઈ સીકે સિસોદિયા દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત ત્રણેય વ્યક્તિઓને મોબાઈલ પરત સોંપવામાં આવ્યા છે. ત્રણેય વ્યક્તિઓએ પોતાનો મોબાઈલ પરત મેળવી પોલીસ દ્વારા થયેલ સરાહનીય કામગીરીની પ્રશંસા કરી પોલીસનો આભાર પણ વ્યક્ત કર્યો હતો.